સો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તો બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું. તો મિત્રો, ફાઇનલી જો આપણે અત્યારે જાગી ગયા છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે સવારના સાડા છ થઈ ગયા છે. તો ચાલો ફટાફટ તૈયાર થઈ અને પછી જઈએ કંઈક ફરવા. એક જવાનું છે અર્બુદા દેવી ટેમ્પલ અને એક દેલવાડા ટેમ્પલ. ગરમ પાણી આવે કે નહીં જોઈ લો. કહેતા હતા સાત વાગે આવશે, હજી તો સાડા છ થયા છે, હજી તો નથી આવતું મિત્રો. તો ચાલો મિત્રો, બ્રશ કરીને ફ્રેશ થઈને પછી જોઈએ, ગરમ પાણી આવશે તો નાહું, નહીંતર નહીં નાહું. તો ચાલો ફેમિલી, સાત વાગી ગયા છે અને અત્યારે જઈએ બહાર થોડોક ફરતા આવીએ થોડું. તો ફેમિલી, ફાઇનલી આપણે આવી ગયા છે નક્કી લેક ફરવા અને અહીંયા જો કંઈક ચા બા પીશું, ચા નાસ્તો કરશું. અહીંયા શું છે? નેશનલ વાટિકા ટોટ રોક ભારત માતા મંદિર. ચાલો પહેલા આપણે અહીંયા ફરી લઈએ આખું નક્કી લેક. સવાર સવારમાં મિત્રો પહાડ ક્યાં હી સુંદર, અહીંયા લેક. તો મિત્રો ક્યાં હી સુંદર હે ના. તો ફેમિલી, અત્યાર સુધી હું ફરતો હતો નક્કી લેકમાં ને અત્યારે વાગી ગયા છે આઠ ને અત્યારે હવે નીકળવાનું છે આપણે અર્બુદાદેવી દર્શન માટે. જો અહીંયા રહી આપણી ઉસ્તાદજી. તો ચાલો મિત્રો, નીકળી અહીંથી છે બે કિલોમીટર. તો આપણે હેલ્મેટ નથી પહેર્યું, અહીંયા બાજુમાં છે તો જતા આવીએ અને પછી આપણે નીકળવાનું છે ઘર સાઈડ, નહીંતર મોડું થઈ જશે આપણે ઘરે પહોંચવામાં. તો જઈએ દર્શન કરવા. અધર દેવી મંદિર, ગ્લોવ્સ, શંકર મઠ, જ્ઞાન સરોવર રોડ. તો ફેમિલી, અહીંયા આવી ગયો છે શક્તિપીઠ શ્રી અર્બુદા દેવી મંદિર શક્તિ દ્વાર. તો ફેમિલી, આપણે આવી ગયા અત્યારે અર્બુદા દેવી મંદિર. જો અહીંયા રહ્યું છે આ. સભી ભાઈઓ માતા બહેનો को निवेदन है कि मंदिर दर्शन के लिए मर्यादित पवित्र वस्त्र पहने। ओके, चप्पल यहाँ पे निकाल, बूट शूज निकाल दो क्या? अगर अलाउड होगा कि वीडियो शूट करना तो आपको दिखाएंगे, वरना नहीं दिखाएंगे। સવાર સવારમાં મિત્રો ટ્રેકિંગ, કઈ મસ્ત સીડિયા છે. તો આપણે અત્યારે પહોંચી ગયા મિત્રો અર્બુદા દેવી ટેમ્પલ મંદિરે. તો મિત્રો, તો અહીંયા છે આ મંદિરની માન્યતા લખેલી, તો તમે વાંચી લેજો, મને એ નથી ખબર.
એ હતી મિત્રો મંદિરની હિસ્ટરી. તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો, વાંચી લેજો, મને નથી ખબર એની. પણ હતું મતલબ આખો પથ્થર હતો, પથ્થરની અંદર મંદિર છે. મસ્ત મજા આવી ગઈ મિત્રો. મોબાઈલ અંદર અલાઉડ નહીં, અહીંયા આપણે જમા કરાવવું પડે ફિર. તો મિત્રો મજા આવી ગઈ ફાઇનલી. તો ચાલો હવે જઈએ સીધા ઘરે. અહીંથી જવું પહેલાં રૂમ પર ને રૂમ પર બધું રેડી કરીએ, નાસ્તો કરીને પછી નીકળીશું સીધા ઘરે. જઈએ તો અહીંયા વ્યૂ જુઓ તમે, એક નંબર ભાઈ. મેરે કો ભી હિસ્ટ્રી મારે તે પહેલાં વાંચવું પડશે શું છે મંદિરની માન્યતા, હિસ્ટ્રી શું છે. તો અત્યારે હવે પાછા આપણે જઈએ છીએ રૂમ પર. ગરમી થઈ ગઈ અહીંયા તો, બહુ ઠંડી નથી, એટલી બધી ઠંડી નથી આજે. સાઈડ the view guys, આ પૂરો મોટો પહાડ છે, આખું પહાડની ઉપર આવેલું છે આ. એની ઉપર ચડવા માટે લગભગ હું વીસથી પચીસ કિલોમીટર બાઇક ચલાવી ત્યારે પહોંચ્યો અહીંયા નીચેથી આ પહાડ ઉપર. આ આખો પહાડ જ છે. તો હું હમણાં નીચે જાઉં એટલે તમને બતાવીશ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, અત્યારે હવે જઈએ અહીંથી સીધા રૂમ પર ને રૂમ પર તૈયાર થઈને નીકળીએ સીધા ઘર સાઈડે. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો. તો ચાલો મિત્રો, અહીંયા રહી આપણે આ ઉસ્તાદજી. તો ફેમિલી, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અર્બુદા દેવીના દર્શન કરીને પાછા રૂમ પર. અને ચાલો હવે પેકિંગ કરીએ અને પછી નીકળીએ. અને જો અત્યારે વાગી ગયા છે કેટલા, સાડા આઠ. તો ચાલો ફટાફટ તૈયાર થઈએ. જો આપણે આ કપડામાં કમ્ફર્ટેબલ છે બાઇક ચલાવવામાં, તો આપણે આના કપડાં પહેરી રાખશું અને હવે નીકળીએ મિત્રો. તો ફાઇનલી આ બધું પેક કરીએ અને પછી નીકળીએ. તો ચાલો ફેમિલી, હવે નવ વાગી ગયા છે અને આપણે બેગ બાંધવા જઈએ બાઇક પર નીચે. તો બેગ બાંધીને પછી પાછા આપણે હેલ્મેટને આ બેગ લઈ જઈએ. તો ચાલો મિત્રો નીકળીએ. પછી પહેલાં બેગ બાંધીએ પેલું બાઇકમાં, પછી આપણે નીકળી જઈએ સીધા ઘરે. નવ વાગી ગયા, ચાલો તો જઈએ. તો ફેમિલી, આપણે જો નીકળી ગયા છે અત્યારે રૂમમાંથી ચેકઆઉટ કરી લીધું છે અને હવે આપણે જવાનું સીધું ઘરે. અમદાવાદ ઉદયપુર આબુ રોડ, આ મસ્ત રોડ આવશે અત્યારે હવે. તો મિત્રો હું તમને બતાવીશ ઘરે જઈને કે કેટલા કિલોમીટર ચાલી અહીંથી આપણે ઘરે. મતલબ સાડી ચારસો, પોણી ચારસો, પોણી ચારસો કિલોમીટર એવું જેવું થઈ જશે. ચાલો તો હવે જઈએ આરામ આરામથી. હવે તો ક્યાંય જવાનું છે નહીં, હવે ડાયરેક્ટ જઈશું આપણે અહીંથી ઘરે. આ આખું માઉન્ટ આબુ આખું ડુંગરા ઉપર છે. અહીંયા ના લાગતું નહીં કે ડુંગરા ઉપર હશે એવું. આ ગ્રાઉન્ડ, અહીંયા ક્રિકેટ રમતા હતા કાલે, આજે શું લાગે છે ક્રિકેટ. મિત્રો તો આપણે પહેલા જોઈ લેવું ફ્યુલ. બસ કાલે પુરાયું તો એ જ તે ખાલી પાંચસો નું.
सब्जी सलाद पराठा बहुत बढ़िया बनता है।
અચ્છા
यहाँ का स्पेशल है माउंट आबू का।
અચ્છા હા
ये खाली इधर ही मिलेगा, आठ दिन तक खराब नहीं होगा। सब्जी सलाद पराठा बहुत बढ़िया बनता है, मीठा आता है ये।
હા હા અચ્છા
ये खाली यहीं पे मिलेगा, यहाँ का स्पेशल है।
હમ હમ જો અહીંયા આવી ગઈ છે પોસ્ટ, જંગલમાં યાત્રા ગેટ આવી ગયો, મસ્ત સુંદર સુંદર. શિહોરી બ્યાસી કિલોમીટર, અંબાજી કેટલું છે? પચાસ. અહીંયા અહીંયા આપણે આવીએ એટલે ફોર વ્હીલની એન્ટ્રી થાય મિત્રો, બાઇકની તો નથી થઈ. અહીંયા આવી ગયો ગેટ. આ છે ને મિત્રો, કઈ ખબર નથી પડતી. ખલેલા છે કે શું? કેટલા બધા છે, ખલેલા જ લાગે. એનો ડુંગરો કેવો છે મસ્ત. અહીંયા છે કઈ નદી. गाड़ी जा रही है भाई, सुंदर सुंदर व्यू, सुंदर सुंदर नजारे, और बीच में अपनी उस्ताद भी जा रही है भाई, फुल मजे लेते हुए। આ જો સામે એવું મસ્ત લાગે ભાઈ. આ મારી મતલબ અત્યાર સુધીની મસ્ત રાઈડ રહી ભાઈ, ફૂલ મજા આવી. એ દેખો ગાઈસ, આ ડુંગરા કેવા છે. ઓકે, જાને દે જાને દે. આ ડુંગરા કેવા ખતરનાક. ઓ ભાઈ મેરે, ઓ ભાઈ મેરે, ઓ ભાઈ મેરે, ઓ ભાઈ મેરે. જો મિત્રો, આ રોડ જો અહીંથી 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 ફરી ફરી ફરીને સામે જાય, જો સામે. ચાલો તો જઈએ મિત્રો ધીરે ધીરે. અહીંયા કઈક મંદિર આવી ગયું છે ને, મહાદેવનું. પહાડ ને પથ્થર કેવા છે મોટા મોટા. હવે મિત્રો આરામ આરામથી આપણે જવું, એટલે કઈ છે નહીં હોય ટેન્શન. આ પાણો કેવડો મોટો છે જુઓ. ઓ ભાઈ સાહેબ, અહીંથી જુઓ મિત્રો નજારો ખતરનાક ભાઈ. ઓ હેલો છોટો કો હેલો. ઓ ભાઈ સાહબ, એક નંબર વ્યૂ ભાઈ, એક નંબર. તો મિત્રો સામે રોડ ગઈ, ત્યાંથી પછી જવાનું છે નીચે. કેવો ખતરનાક પહાડ.
આપણે સૂર્ય દાદા સામે છે એટલે એટલું બધું વ્યૂ સારો નહીં આવતો હોય, થોડુંક ખરાબ આવે સૂર્ય દાદા સામે હોય. ઓ ગાઈસ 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 ગાઈસ, અહીંથી અમદાવાદ છે બસો ને ઓગણીસ કિલોમીટર. અહીંયા ઠંડી લાગવા મળે અહીંયા આવીને, એટલે જ મેં જેકેટ પહેરી રાખ્યું. અહીંયા આવ્યો ને ઠંડી લાગવા માંડી અત્યારે. ઓ ગાઈસ, ઓયો પથ્થર કેવો છે ઉપર નીચે પડેલો. ઓ ગાઈસ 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 ગાઈસ, એક નંબર ભાઈ, એક નંબર. તો મિત્રો આ રોડ પેલી અહીંથી અહીંથી આમ ગઈ, પછી અહીંથી આમ જશે. બસ આવી ગઈ પાછી અમદાવાદ. લાઈન છે અને વચ્ચે છે ખાઈ મોટી. જવામાં તો મજા આવે છે. ઓ ગાઈસ જુઓ મિત્રો, અહીંયા આવી ગયું છે હનુમાન દાદાનું મંદિર. તો આપણે આવ્યા ત્યારે તો નતા દર્શન કર્યા, અત્યારે આપણે કરી લઈએ થોડા. અહીંયા બહારથી જ તે મોર બેઠો દેખાય તો બેઠો હતો. જય હનુમાન દાદા. જો મિત્રો, ડુંગરાની ઉપર અહીંયા કંઈક વાવેલું છે, શું વાવેલું હોય ખબર નહીં. Visit again, thanks Mount Abu. આપણે તો સામે મંદિર દેખાય તો ઉપર ત્યાં ગયા હતા. જો ફેમિલી, રોડ જાય અહીંયા, અહીંયા રોડ જાય. જુઓ તમે, અહીંથી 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 અહીંયા જાય, બસો ને એવું બધું ચાલે. તઈ જવાનું છે આપણે હજી. તમને હમણાં પેલો સામેથી બતાવ્યું હતું અહીંયા, આપણે અહીંયા પહોંચી ગયા. હવે જો એ ડુંગરા પર જાય છે એ રોડ. રિટર્ન આવવાની બહુ મજા આવે. ઓ ભાઈ સાહેબ, વચ્ચે આપણી ઉસ્તાદજી ભાઈ કર દિખાયા ફાઇનલ.
જો ફેમિલી, અહીંયા રહ્યું આ મંદિર. અહીંયા આપણે ગયા હતા. તો આ ગુરુ શિખર છે, તો આપણે અહીંયા ગયા હતા. જો મિત્રો, સામેનો પહાડ કેવો છે એ બતાવવા માટે તમને મેં બાઇક ઊભી રાખી. ઓ સામને કા પહાડ, ઓ ભાઈ આબુ દિખ ગયા, આબુ દિખ ગયા ફાઇનલી. <laughs> તો ફેમિલી, આપણે આવી ગયા અત્યારે નીચે ને પાછા નીકળી ગયા છીએ અને હવે અહીંથી જવાનું છે આપણે હજી ત્રણસો કિલોમીટર જેવું છે. જય હનુમાન દાદા, જય શ્રી રામ. ના, પેટ્રોલ ચેક કરવું પડશે પહેલાં આપણે. ओ भाई साहब, उसकी सीट ना भाई थोड़ी वो सी है, अभी थोड़ा आगे जाके ना जैकेट निकाल के सीट के नीचे रख देता हूँ, मज़ा आएगा बैठने में भी कंफर्टेबल। देखते हैं कंफर्टेबल होगा तो सीट को मतलब ना कुछ करेंगे। હાલો મિત્રો, અહીંથી જવાનું છે આપણે સીધું અંબાજી થઈને સીધું અમદાવાદ. અહીંથી અંબાજી જતા રહીએ ડાયરેક્ટ. પેટ્રોલ ચેક કરી લઉં, નીકળી જઈએ. અઢાર કિલોમીટર રહ્યું અંબાજી અહીંથી. તો ફેમિલી, જો આપણે હવે નીકળી ગયા છે માઉન્ટ આબુથી ને આવી ગયો છે માઉન્ટ આબુથી અંબાજીવાળો હાઈવે અને મસ્ત હાઈવે છે. ઠેઠ સુધી રોડ મસ્ત છે, એટલે મારે કમ કાંઈ વાંધો છે નહીં, એક નંબર રોડ છે. તો ચાલો મિત્રો, હવે જઈએ. અને ઉલટી જેવું થાય છે કંઈક. કેવો સુંદર રોડ ભાઈ, સુંદર, એક નંબર. વાહ વાહ વાહ, માઉન્ટ આબુ મજા આવી ગઈ ભાઈ ફૂલ. અહીંયા કાંઈક ગામ આવી ગયું છે, કયું છે? સુર પગલા. તો થોડુંક ભૂખ લાગી છે, ખાવું પડશે. એક પેટ્રોલ પુરાઈ જાય પછી આરામથી ખાવું ક્યાંક. तो ट्रक में से ना बच्चे देख रहे हैं भाई। भाई साहब रिएक्शन देखो भाई, रिएक्शन बच्चे का ना। अपनी वीडियो बन रही है भाई, वायरल कर देना। <laughs> रिएक्शन देखो भाई। यहाँ पे आगे है राजस्थान पुलिस चौकी। भाई एक नंबर रिएक्शन।
ओ गाइस, फाइनली गाइस यहाँ से राजस्थान की सीमा समाप्त होती है और एंटर हो चुके हैं हम गुજરાત में। ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે। ચલો ભાઈ, રોક लिया। Vadodara જવાનું સર? એ માઉન્ટ આબુ. ચલો ભાઈ, બેગ ચેક કિયા. અંબાજી એક કિલોમીટર. તો ફેમિલી આપણે પહોંચી ગયા અત્યારે અંબાજી મંદિર. જો ફેમિલી, અહીંયા છે મંદિરનો ગેટ આ. તો ફેમિલી, અહીંયા રહ્યું મંદિર, તમે ડાયરેક્ટ અહીંયા આવતા રહેજો તો મસ્ત દર્શન થઈ જાય અહીંથી ને. ચાલો તો જઈએ મિત્રો. ચલાવે તો અહીંથી જ વાળી લીધો, આડા ઉભા રહી રસ્તામાં અહીંયા આગળ. તો ફેમિલી ચાલો હવે અહીંથી આપણે જવાનું છે સીધું જ. પૂછવું પડશે અહીંયા તો કોકને, નહીં અહીંથી સીધું જ જવાનું. તો મિત્રો અહીંયા છે અંબાજી અને અંબાજીએથી પણ નીકળી ગયા આપણે ને અત્યારે વાગી ગયા છે અગિયાર, સવા અગિયાર જેવું થઈ ગયું. બાઇકથી ટ્રાવેલ કરવાની બહુ મજા આવે. તો ફેમિલી અહીંથી જવાય ઓલા મહાદેવના મંદિરે, કોટેશ્વર અહીંથી જવાય, મસ્ત છે. મેં જોયો હતો ફોટામાં, એક નંબર લોકેશન છે. હિંમતનગર સો કિલોમીટર છે. પેટ્રોલ પુરાઈ દીધું છે તો હજારનું પેટ્રોલ થયું છે. હવે લગભગ તો ઘરે પહોંચી જશે. વાવ, ક્યાં હી સુંદર રોડ હે ભાઈ. એક વસ્તુની ખામી રહી ગઈ ખાલી મિત્રો, એ છે આપણું બ્લૂટૂથ સ્પીકર લાવવાની. એ હોત તો ભાઈ નેક્સ્ટ લેવલ મજા આવી જાત. સ્પીકર લેતા આવ્યો તો મજા જ આવી જાત ફૂલ. તો મિત્રો અહીંયા એક મિનિટ ઊભા રહી, ઝાડવું આવ્યું છે નીચે. વાહ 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 વાહ, આપણે બ્રેક મારવાનું થયું ને ઝાડવું દેખાઈ ગયું. તો અચ્છા અહીંયા ઊભા રહીએ બે પાંચ મિનિટ, સાયો છે એટલે થોડોક ઊભા રહીશું પંદર વીસ મિનિટ. જો કે બાઇકે આપણે બ્રેક થોડોક રેસ્ટ થઈ જાય પછી ડાયરેક્ટ ઊભા રહેવું. કાંઈક જમવાનું મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે તો આપણે છે ને પહેલાં મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ, મળીશું પછી સીધા આગળ જઈને. તો ફેમિલી ફાઇનલી જો અત્યારે વાગી ગયા છે એક ને સાત થઈ ગઈ છે અને આપણે વટી ગયા ઈડર અને અહીંથી હિંમતનગર રહી ગયું છે સત્યાવીસ કિલોમીટર અને Vadodara કંઈક બસો જેટલું છે. હજી આપણે જમવાનું બાકી છે તો ચાલો આગળ જઈને કંઈક જમીએ. ચલો મિત્રો, તો ધીરે ધીરે નીકળીએ. જેકેટ કાઢી નાખવાનું મન થાય છે, હવે આગળ જઈને હવે કાઢી નાખીએ. તો ફાઇનલી મિત્રો પહોંચવા આવી ગયા હિંમતનગર. બાયપાસ આવી ગયો હિંમતનગરનો. તો ફેમિલી અહીંથી આપણે જવાનું છે બાયપાસ થઈને. ઓ ભાઈ મેરે, આપણે હવે તો નીકળી ગયા છે હિંમતનગર થઈને. આવી ગયો છે હિંમતનગર ટુ અમદાવાદ વાળો હાઈવે અને અત્યારે વાગી ગયા છે બપોરના બે. ચાલો મિત્રો, અહીંયા જાહું. ચાલો મિત્રો, તો થોડુંક ખાઈ લઈએ. તો ફેમિલી ઓલમોસ્ટ રેડી. તો અહીંયા આપણે ગાદી બનાવી દીધી છે, મસ્ત સીટ, જેકેટ નાખીને. ગરમી થતી બહુ એટલે જેકેટે કાઢી નાખ્યું છે. તો મિત્રો જવા માટે ઓકે રેડી. એક કલાક જેવું અહીંયા થઈ ગયું. ભાઈ પંજાબી ડીશ ખાધી ભાઈ, દબા કે હવે નીંદ આવી ગઈ. ફૂલ ખાધું મિત્રો આજે અત્યારે ફૂલે ફૂલ. તો ફાઇનલી મિત્રો ખાઈને આપણે નીકળી ગયા, મજા આવી ગઈ ખાવાની. ઓ ભાઈ अस्सी, ये क्या गिर गया ભાઈ. R one five versus Splendor. તો ફેમિલી ફાઇનલી ફાઇનલ આપણે હવે પહોંચવા આવી ગયા અમદાવાદ સીધા. ચલો ઓકે, સીધું જવાનું છે. તો ફેમિલી અત્યારે આપણે ફરવી સવી અમદાવાદમાં. અહીં ચક સાઈડમાં ઊભી રાખીને પાછો ગૂગલ મેપ જોઈ લઈએ. તો ફેમિલી ફાઇનલી આપણને તો હાઈવે મળી ગયો. પહેલા જતા રહ્યા હતા આપણે એક્સપ્રેસ વે ઉપર, પછી અત્યારે ફાઇનલી પહોંચી ગયા. અત્યારે મતલબ સડી આવી ગયા આપણે હાઈવે પર અને પાણીને થોડુંક કોલ્ડ ડ્રિંક પીએ પછી નીકળીએ. બાઇકને થોડુંક અડધી કલાક રેસ્ટ આપી. તો અહીંયા ખડી આપણી બાર આપણી બાઇક. આપણે જેકેટની ઉપર બેસી ગયા હતા, મજા આવી ગયા આની ઉપર બેસવાની. તો ફેમિલી ફાઇનલી કોલ્ડ ડ્રિંક પી લઈએ. હજી અહીંથી આપણે દોઢ બે કલાક થશે ઘરે પહોંચતા. હવે જાહું આરામ આરામથી. અને ફેમિલી અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા ચાર, આપણે પાંચ વાગે આજુબાજુ નીકળશું. ચાલો ફેમિલી આપણે પેટ્રોલ ચેક કરી લઈએ કેટલું છે, જોઈ લઈએ જોઈ લઈએ.
હે હા, પ્રો રાઇડર. ક્યાં જવાનું? એવું, હા હા, રહેવાનું અહીંયા અહીંયા નડિયાદ, આણંદ. હા હા, હે આબુ, માઉન્ટ આબુ, માઉન્ટ આબુ. હા, હાલો મુંબઈ જવા દઈએ. અહીંથી પાંચસો ને દસ કિલોમીટર છે. ચાલતા ત્યાં પહોંચી જશું. આપણે પહોંચી ગયા અત્યારે નડિયાદ અને Vadodara થી રહ્યો છે હવે સાઠ કિલોમીટર. અમદાવાદ ટુ વડોદરા. અને અત્યારે પહોંચી ગયા છે આણંદ. તો ચાલો મિત્રો, ગન્ને કા જ્યુસ પી લઈએ. તો ફેમિલી તો ફેમિલી ફેમિલી આપણે પહોંચી ગયા અત્યારે વાસદ. ટાઈમે પહોંચાડી દીધા, મજા આવી ગઈ. કિસ તરહ બેઠે હે સબ, દેખો ગોઠવાઈ ગયા. <laughs> ઉપર નીચે ઉપર નીચે. ચાલો સ્માइल કરો, બધાનો ફોટો પાડી લો. તો આપણે હવે ઘરે પહોંચવા આવી ગયા છીએ. તો અત્યારે ઠંડી લાગવા મળી છે ફેમિલી. તો ફેમિલી અહીંયા આવી ગઈ છે મહીસાગર રિવર, મહીસાગર નદી ગઈ. તો family home sweet home finally આવી ગયા આપણે ઘરે.
તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા અત્યારે ઘરે ને અત્યારે ટાઈમ થયો છે સાંજના, સવારે નવ વાગે નીકળ્યા હતા અને અત્યારે પહોંચ્યા જુઓ સાત વાગવા આવી ગયા. તો જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો તમને જોવા મળતા રહેશે આપણી ચેનલમાં, તો સપોર્ટ કરજો મિત્રો. અને જલ્દી આપણે વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.